સાબરડેરી ખાતે યોજાયેલી બેઠકમાં સૌથી મોટો નિર્ણય. સાબરડેરી મામલે 990ની જગ્યાએ 995 રૂપિયા ભાવ નક્કી કરાયો. સાબરડેરી દ્વારા ભાવ વધારો કરાયો જાહેર. હજુ પ્રતિ કિલો ફેટ રૂપિયા 5 જાહેર કરાયો. હજારો પશુપાલકોને થશે ફાયદો. દરેક સંઘ કરતા આ વર્ષે પણ ગુજરાતમાં સૌથી વધુ ભાવ અપાયા. ગુજરાત સરકારના પૂર્વ વિધાનસભા અધ્યક્ષનું નિવેદન. સાબરડેરીમાં સર્વાનુમતે લેવાયો નિર્ણય. 14 તારીખે થયેલા આંદોલન બાદ ડેરીમાં બેઠક. ગત વર્ષે મળેલા ભાવ વધારા કરતા વધુ ભાવ અપાશે. 990ની જગ્યાએ 995 ભાવ ફેટ અપાશે પશુપાલકોને. પશુપાલક આંદોલનમાં જેલમાં ગયેલા 47ને છોડવા તાત્કાલિક પ્રયાસ કરાશે. સ્વ અશોક ચૌધરીને સાબરડેરીની તમામ મંડળીઓ કરશે ભાગીદારી. બેઠકમાં સર્વાનુમતે તમામ માંગ સ્વીકારાઈ. પશુપાલકોની માંગનો સર્વાનુમતે સ્વીકાર. 18 દૂધ સંઘમાંથી માત્ર બે જ સંઘ દ્વારા હાલમાં ભાવ વધારો આપ્યો છે. સાબરકાંઠા, અરવલ્લી જિલ્લા ભાજપના આગેવાનો, હોદ્દેદારો સહિત પૂર્વ વિધાનસભા અધ્યક્ષ બેઠકમાં હાજર. ડેરીના નિયામક મંડળ સહિત પશુપાલક આગેવાનો તેમજ કિસાન સંઘના હોદ્દેદારો બેઠકમાં હાજર.
સૌને મારા નમસ્કાર. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પશુપાલકો માટે આજે બંને જિલ્લાના પ્રમુખશ્રી, આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી રમણભાઈ સાહેબ, કિસાન સંઘના પ્રમુખશ્રી, બંને જિલ્લાના માજી પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ, મારા નિયામક મંડળના સભ્યશ્રીઓ અને બીજા ઉપસ્થિત પ્રતિગણ વ્યક્તિઓ, સૌની વચ્ચે ત્રણ મુદ્દા કિસાન સંઘને જે પ્રજાના હતા એ ત્રણ મુદ્દાની ચર્ચા કરવામાં આવી અને સાબરડેરી વર્ષ આખરે કેટલો ભાવ આપશે. ચાલુ સાલે દરેકની માગણી પ્રમાણે સાબરડેરી 960 રૂપિયા પ્રમાણે ભાવ ચૂકવ્યો હતો અને આજના નિર્ણયમાં નિયામક મંડળે જે 995 રૂપિયા ભાવ નક્કી કર્યો હતો એ ચૂકવવાનો આજે બધાની બેઠકની અંદર નક્કી કરવામાં આવ્યું અને બાકીના 35 રૂપિયા એજીએમની મંજૂરીની અપેક્ષાએ ભાવ ચૂકવવાનો આજે નિર્ણય નિયામક મંડળે કરેલ છે. જીએમ પાસે આપી દઈશું
જનરલ વાર્ષિક સભા ક્યારે મળશે?
એ થોડો સમય લાગશે.